રાજકોટ જિલ્લાના ઉપલેટા તથા તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું. પંજાબના અમૃતસર શહેરમાં આવેલા ભારત દેશના બંધારણના ઘડવૈયા અને રાષ્ટ્રીય નેતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ખંડિત કરેલ હોય, જેથી આ પ્રતિમા ખંડિત કરનાર આવારા તત્વો સામે પંજાબ સરકાર જાતે ફરિયાદી બની જેણે પ્રતિમા ખંડિત કરેલ છે તેમની સામે રાષ્ટ્રદ્રોહનો કેસ દાખલ કરી તટસ્થ તપાસ કરી આ આવારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે પ્રબુદ્ધ નાગરિકો તથા રાષ્ટ્રીય નાગરિકોની માંગણી પંજાબ સરકાર સુધી પહોંચે તેવી અમારી માંગણી છે. આ બનાવને અમો પ્રબુદ્ધ નાગરિકો સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આ રાષ્ટ્રીય નેતાનું અપમાન એટલે કે ભારત દેશનું અપમાન થયેલ છે, જેથી યોગ્ય કાર્યવાહી કરવા ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપી કડકમાં કડક સજા થાય તેવી નમ્ર અપીલ છે.
હું બીડી મેકમહુ, એડવોકેટ, ઉપલેટા, મારું ગામ રબારિકા. આજે અમે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર દેવા માટે આવેલ છીએ. આવેદનપત્ર જે છે એ અમારી એવી માગણી છે કે પંજાબ રાજ્યની અંદર અમૃતસર શહેરની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે આવારા તત્વએ ખંડિત કરેલ છે અને બંધારણની કોપી પણ સળગાવેલ છે, તેની સામે રાષ્ટ્રદ્રોહનો ગુનો દાખલ કરે અને આ ગુનો દાખલ કરવામાં પંજાબ સરકાર જાતે ફરિયાદી બને અને તટસ્થ તપાસ કરે અને આ જે હીન કૃત્ય કરેલ છે એ ઈસમને કોનો કોનો સહારો એને મળેલ છે, કોની કોની દોરી સંચાર છે, તે બધા જ આવારા તત્વોને આ પંજાબ સરકાર પકડે અને એને સખતમાં સખત સજા થાય એના માટે અમે ઉપલેટાના તથા ઉપલેટા તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી અને અમારો રોષ ઠાલવ્યો છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.